કાકા, તમારું શું છે?
હા, તમારું કયું છે? લાવો હાથ બાર દેખાડો, લાવો હાથ બાર, લાવો હાથ બાર દેખાડો.
અમારું છે. એના હાથ માર આર્યા
લાવો
અમે ખેડૂત છે સાહેબ, અમે
આરે હાથ માર
તમારી પરમિશન
ખેડૂત છે, અમે ખેડૂત છે, અમે ખેડૂત છે, બધા ગામના ખેડૂત છે, અમે ગામના ખેડૂત છે.
તમારું બતાવો, તમારું બતાવો.
ઓન પેપર ગાર્ડ ઉપર આવ્યા છે ભાઈ, ઓન પેપર ગાર્ડ થી આવ્યા છે અમે.
હે હે હા, આરે આરે બતાવો ભાઈ, હાથ માર બતાવો.
એમ નહીં, ઓન પેપર બતાવો, અહીંયા બધા સાક્ષી છે. તમારા કાને પેપર હોય બતાવો અમને.
ભાઈ ભાઈ એકનું છે, એક.
તો આ એને ક્યાં એને નામનું છે?
ઓય વડીલ, વડીલ એકનું.
એમને સાહેબ એના નામનું છે.
અરે અમે તો અમે તો અહીંયા પોલીસમાં છીએ, ફરજના ભાગરૂપે આવ્યા છો.
આ ભલે ફરજીમાં આયા હો સાહેબ, ના બંધ રહેશે સાહેબ.
એટલે ભાઈ તમે એમ કે બંધ નહીં ભાઈ, રોકાવો તમને કેમ રોકાવો છો ભાઈ, જાઓ.
મારી નાખજો તમ તારે, મારી
હા,
ના ના હાલો ભાઈ,
નાખજો. હા, મારી નાખજો તમ તારે, મારી નાખજો.
મારી નાખજો, નાખો નાખો, ચાલો બેહો બેહો
કામ કરવા નહીં દઈએ.
હા, નહીં નહીં, ખેડૂત
બેહો.
હા હા
પૂરા વળતર નહીં મળે ત્યાં સુધી ખેડૂત કામ કરવા નહીં દે ભાઈ.
અંદાજ ઝૂમકો હું મારી અંદાજ ઝૂમકો હું આ પાસે આલી
ના નથી કરવાની, પણ વળતર ખેડૂતે ચડવી જોઈએ. મને
અમે ના નથી પાડતા કામ કરવાની, બાકી વળતર નહીં મળે ત્યાં સુધી તમારે મારી નાખવાની શું છે? બાકી કામ નહીં થાય, નહીં થાય, નહીં થાય.
ચલાવો, હલાવો. કોણ કોણ હલાવે છે? લાવો, હલાવો, લાવો.
લઈ આવો મશીન, કરો ચાલુ. હાલો
હા, કરો ચાલુ તમ તારે.
જીવ આ જીવ દઈ દીધા, જીવ દઈ તમારો.
કરો ચાલુ.
હા, કરો ચાલુ
કરો કરો ચાલુ કરો હવે.
ઘાસનો ગેલન લ્યો, મરી જવાના ધારો.
અને મરી જાજો.
ઘાસનો ગેલન લઈ, ઘાસનો ગેલન.
આ એટલા પેટ ના હોય તો મરી પણ જાજો, ભલે મરી જવો પડે.
જીવ હું મરી જાય, માય કે મારી મિલકત મારું મરી જાય તો વાજણી ચાલુ થવા દો. તમારા પોલીસનો રોલ શું છે ભાઈ? તમારા પોલીસ રોલ શું છે?
ભાઈ, તમે તમે આ બળજબરી કરો છો, તમારો રોલ છે આ તમે જે રીતે વાત કરો છો રોલ છે,
જબરજસ્તી જબરજસ્ત તમારો તમારો રોલ શું છે? તમારો રોલ શું છે? તમારો રોલ?
ઈ ખેતરના માલિક છે.
અમારો રોલ છે કે આ કામ અટકવું ના જોઈએ. અમે ઓન પેમેન્ટ ગાર્ડ થી આવ્યા છીએ ભાઈ, અમે ઓન પેમેન્ટ ગાર્ડ થી આવ્યા છીએ.
હું એને હું કામ અટકજો નહીં, હું કોઈ મારામાં ઝઘડો નથી કરતો. મારા મિલકત છે, મને વળતર મળવો જોઈએ. મારો મિલકત મારો હું આમાં નહીં નહીં હાલવા દઉં.
આ લોકોએ સરકારશ્રીમાં પૈસા જમા કર્યા છે એટલે આવ્યા છે ભાઈ.
મારો જીવ જશે, હું જઈ દઈશ.
સરકારશ્રીમાં આ લોકોએ પૈસા જમા કર્યા છે એટલે તમે તમે કાયદેસર રીતે જઈ આવો, હુકમ લઈ આવો.
હું આમાં જીવ દઈ દઈશ મારો આમાં કે નહીં હાલવા દઉં આમાં. સાહેબ, હું આજ મીટિંગ વાત થઈ, કાલનો કાલનો તો વાત થઈ હતી.
એવું કઈ સાંભળો ભાઈ, તમારા પાસે હુકમ હોય તો લઈ આવો ભાઈ.
હું આની મારો જીવ દઈ દઈ. હલાવો હલાવો જેસીબી, હલાવો
અમારા પાસે
તમે હુકમ હોય તો લઈ આવો.
હલાવો જેસીબી, હલાવો હલાવો જેસીબી, હલાવો લો.
હુકમ નથી તો તમારા પાસે ક્યાં હુકમ છે? બતાવો, લ્યો મને.
છે ને હુકમ? આ બાજુ આખી ફાઇલ લઈને આયા.
અરે પણ સાહેબ,
બતાવો
લાવો ભાઈ, ફાઇલ લાવો આખી લાવો.
હમણાં તમે શું કહેતા કે કાલે ચાલુ કરશું?
એમાં અમા એમ નહીં, અમે પરમિશન આપીએ એની સાઈન હશે ને.
હલાવો હલાવશો એટલે શું હટાવશો? અહીંયા આગળ શું છે?
હા, હમણાં વાત થઈ તો
અમે તમને પરમિશન આપીએ એની સાઈન આપો.
હમણાં ઓલો તો આપણે આયા ત્યારે
ભાઈ
અરે ત્યારે જ વાત થઈ કે અમે આજ નથી કામ બંધ રહેશે,
હાલશે કેમ એમ? જીવી જેસીબી હાલશે?
તમે રોજ ના પાડશો કામ તમે રોજ ના પાડશો એટલે તમને દસ લાખ રૂપિયા આપવા તૈયાર છે.
બરાબર? કાલે ગામની મીટિંગ થાય પછી જ કામ ચાલુ કરવાનું હોય. તમે
આ લોકો કહે છે કે દસ લાખ રૂપિયા તમારા મંજૂર થયેલા છે.
દસ લાખ મંજૂર થયેલ છે, પણ દસ તો કહેશે કે અમે એમને કાઢી જવાના છે.
ના, હું જ કહું જેને છે એને
ખેડૂતને રીઝવીને કામ કરો સાહેબ.
હવે આને આ દસ લાખ નું ખેતર છે, તે દસ લાખ માં કોઈ નાખી દે
એટલે કોઈ ના આવે ને ભાઈ, તમને નોટિસ આપી છે.
પેલા એ લાઈન નીકળે એનું આ મારો છે,
દો તમારી જમીન દસ લાખ.
તો પછી બતાવો હાથ વાર.
એ ભાઈ,
મારું નામ બરાબર છે.
બરોબર ના તમારે દલીલ કરવા આવશે
મારા ખેતરમાં નીકળે.
સાહેબ
મને આ
ભાઈ.
બધા ભેગા છે, બધા એક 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 ખેડૂત દલીલ ન કરે સાહેબ.
મને આ કે છે તો મારું નામ મનજીભાઈ છે.
બધા ભેગા છો સાહેબ, ઈ તો બધા દલીલ કરવાના છે ને સાહેબ.
તો મંજીભાઈ નથી ભાઈ, આ આમ આ બકા થોડું ખેતર મંજીભાઈ નું છે.
પણ આજ એનું છે, કાલ તો એનો વારો જ
મારા ફુવા છે,
કાલ
છે ને, કાલ મારો વારો જ
મારા
બાલ ના હોય, આજે
આવવાનો છે
ફુવા છે,
જેનું પ્રોબ્લેમ એની વાત થાય ભાઈ.
સાહેબ.
મારા ફુવા છે,
ના, એમ બધાને પ્રોબ્લેમ
પ્રોબ્લેમ બધાને છે ભાઈ, પ્રોબ્લેમ.
બધાને પ્રોબ્લેમ છે અહીંયા કને,
વાત ન કરો તમે
ફુવા છે, મારા ફુવાના
બધા લાઈન છે
ખોટી સાહેબ.
ખેતરમાં જ આવ્યો હું.
ભાઈ,
બધાના ખેતર.
આખો સંઘ ભેગું
તમારા ફોન વાળાનું ખેતર
મારા ફુવા
છે.
પ્રશ્ન આમલો છે, પ્રશ્ન કોનો છે?
છે. પ્રશ્ન મારા ફુવાનો છે.
હા, એમને એમને દસ લાખ દસ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા દસ લાખ ને છન્નું હજાર રૂપિયા મંજૂર થયેલા છે.
મારા ફુવાને કોણ છે?
કેટલા?
પણ દસ લાખ સમય નથી લેવા સાહેબ, અમારે
તો તમારે ના લેવો તમે કોર્ટમાં જાઓ ને ભાઈ.
પણ એમ નહીં સાહેબ, એક કામ કરો, દસ લાખ ને છન્નું લાખ માં મેં લીધી જમીન, મને દઈ લઈ દો.
હા,
હાલો જમીન તમે.
તમારે જંત્રી વધારો, તમારે જંત્રી તમારા સરકારના નિયમ મુજબ મળે કે મારા હુકમ મુજબ ના હાલે.
પણ તો પણ વસ્તુ સાહેબ ઈ પણ અમારે
તમારી
કમલેશભાઈ, એ કમલેશભાઈ, તમે શું કામ ઇન્વોલ્વ થાવ?
જમીન ન લેવી હોય
કરવા દો ને જેમ કરે એમ.
ખોટી વસ્તુ તો ના હાલે ને યાર.
ભાઈ
સાહેબ, જમીન અમારી. આજ એક વસ્તુ મને કયો કે પેલા મને સાંભળો સાહેબ, એમ નહીં, અમે અમારી જમીનનો ભાવ ન કરી શકીએ.
તમારી જંત્રી શું છે કયો? તમારી સાંભળો, તમારી જંત્રી વાત એક મારે, તમે તો હવાના તમને સાંભળી છે, હવાના અમે તમને સાંભળી છે ને.
પેલા મને સાંભળો સાહેબ. પણ વસ્તુ સાહેબ આમાં પણ મને નથી પોહાતું, શું કરીએ મને કયો તમે.
અરે પણ હવે અમે હવાના.